નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ છ બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એંસી રૂપિયા રહેલો હતો. સિંગદાણા પંદરસો પંચોતેર રૂપિયાથી લઈને સોળસો સાઠ રૂપિયા, જીરું ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને પાંચ હજાર છસો અઠ્યાવીસ રૂપિયા, રાયડો નવસો સાઠ રૂપિયાથી લઈને એક હજાર ચાલીસ રૂપિયા. એરડાની વાત કરીએ તો નવસો પચાસ રૂપિયાથી લઈને એક હજાર નેવ્યાસી રૂપિયા, ચણા બારસો દસ રૂપિયાથી લઈને તેરસો વીસ રૂપિયા, રચકાબી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને પાંચ હજાર એકસો ત્રીસ રૂપિયા, સુવા તેરસો રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા, મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને તેરસો સાઠ રૂપિયા, અડદ ચૌદસો ચોપન રૂપિયાથી લઈને ઓગણીસો વીસ રૂપિયા, મગ ચૌદસો એકવીસ રૂપિયાથી લઈને સત્તરસો એકવીસ રૂપિયા, ઈસબગુલ સોળસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો પાસઠ રૂપિયા, તુવેર પંદરસો પાંત્રીસ રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા, ધાણા બારસો વીસ રૂપિયાથી લઈને પંદરસો એકવીસ રૂપિયા, અજમો તેરસો રૂપિયાથી લઈને બે હજાર ચારસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો સાઠ રૂપિયાથી લઈને આઠસો નેવ્યાસી રૂપિયા, જુવાર આઠસો એકવીસ રૂપિયાથી લઈને નવસો રૂપિયા, લસણ સોળસો રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો વીસ રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો દસ રૂપિયા, સૂકા મરચાં નવસો રૂપિયાથી લઈને બે હજાર નવસો રૂપિયા, તલકાળા બે હજાર આઠસો છન્નું રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો છત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજાર બસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને પાંચસો ચોપન રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકાણું રૂપિયાથી લઈને પાંચસો પચીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો રૂપિયાથી લઈને તેરસો પંચોતેર રૂપિયા, મગફળી અગિયારસો રૂપિયાથી લઈને બારસો એંસી રૂપિયા, કપાસ તેરસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો પંચ્યાસી રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.